જ્યારે પણ ડિલિવરી ઓક્ટોબર મહિનામાં અથવા કે એપ્રિલ કે મે મહિનામાં થાય છે ત્યારે ગરમી બહુ જ વધારે પડતી હોય છે. એ સમયે આપણે AC કે પંખો ચાલુ કરવો હોય છે, પરંતુ આપણને એ વાતનો ડર હોય છે કે બાળકને શરદી કે ઉધરસ તો નહીં થઈ જાય ને. અને જેવા આપણે AC કે પંખા ચાલુ કરીએ તે ઘરના મોટા લોકો આપણને કહે છે કે AC કે પંખો બાળક ઉપર ના કરવા જોઈએ, કારણ કે બાળકને નુકસાન કરે છે. પરંતુ દોસ્તો, આ ગરમીના સમયમાં આપણું શરીર ડિહાઇડ્રેટ થઈ જાય છે અને આ ઉપરાંત પસીનાની સાથે સાથે શરીરમાંથી પાણીની માત્રા વધારે ઘટી જાય છે. એટલે આપણને જે રીતે ડિહાઇડ્રેશન થાય છે એવી જ રીતે નાના બાળકોના શરીરમાંથી પણ પાણીની માત્રા ઘટતી જાય છે, ડિહાઇડ્રેશન થતું જાય છે. એટલે આવા સમયે આપ બાળકના રૂમમાં AC કે પંખો ઓન કરી શકો છો. પરંતુ જ્યારે પણ AC કે પંખો ઓન કરો ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલાં તો એસીની જ્યાંથી હવા આવતી હોય ત્યાં ડાયરેક્ટ ફ્લોમાં બાળકને નીચે ના રાખવું જોઈએ, એસીથી થોડું દૂર રાખવું જોઈએ. સેકન્ડ વસ્તુ, પંખો જ્યારે ઉપર ચાલતો હોય ત્યારે એક્ઝેક્ટ બેબીને નીચે ના રાખવું જોઈએ, ડાયરેક્ટ પંખાની હવા નીચે લાગે એ રીતે બેબીને ન રાખવું જોઈએ. આ બે વસ્તુનું ધ્યાન રાખીએ તો આપણે આરામથી બાળકને AC કે પંખાના રૂમમાં રાખી શકીએ છીએ. આ ઉપરાંત જો આપણો રૂમ ઠંડકવાળો હોય કે પ્રોપર વેન્ટિલેશનવાળો હોય અને આપણને એવું લાગે છે કે આપણને કોઈ પંખા એસીની જરૂર નથી, તો બાળકને પણ સેમ વાતાવરણ ઇફેક્ટ કરે છે, એટલે કે બાળકને પણ AC કે પંખાની જરૂરિયાત નથી. પરંતુ જો આપણને એવું લાગતું હોય કે ગરમી વધારે છે અને મને કે AC પંખાની જરૂર છે, તો બાળકને પણ એવા જ વાતાવરણની જરૂર હોય છે. આપણને જ્યારે ડિહાઇડ્રેશન થાય છે ત્યારે આપણે પાણીની માત્રા વધારી દઈએ છીએ, કોકોનટ પાણી પીએ છીએ, ગ્લુકોઝવાળું પાણી પીએ છીએ, લીંબુ પાણી પણ પી લઈએ છીએ. આવી રીતે આપણે પાણીની માત્રા શરીરમાં સમતોલનમાં રાખીએ છીએ. પરંતુ નાનકડું બાળક બ્રેસ્ટફીડ પર હોય છે. આ બ્રેસ્ટફીડિંગ જ એના માટે ખોરાક અને પાણી જેવું જ બરાબર છે. એટલે આવા સમયે બાળકને ડિહાઇડ્રેશન ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેના શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને એના માટે બાળકના શરીરમાં ડિહાઇડ્રેશન ના થાય એના માટે બાળકને ગરમીથી દૂર રાખવું જોઈએ, ગરમીમાં ખૂબ જ સાવચેતીપૂર્વક રાખવું જોઈએ. તો દોસ્તો, પંખા કે એસીમાં બાળકને કેવી રીતે રાખવું અને રાખી શકાય કે નહીં એ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં ચોક્કસથી મળી ગયા હશે. આ ઉપરાંત જો આપની ડિલિવરી હમણાં જ થઈ છે અને પોસ્ટ ડિલિવરીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે આપેલી કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમે તેનું સોલ્યુશન આપવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું.
પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો તો અમારા પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપમાં આપ જરૂરથી જોડાઈ શકો છો, જેમાં આપ શીખશો યોગ, ડાયટ, જરૂરી હેબિટ્સ, ડેલી રૂટીન કેવું હોવું જોઈએ અને હસબન્ડ વાઈફ વચ્ચેનું ટ્યુનિંગ. આ બધું અમારા આ વર્કશોપમાં તમે ચોક્કસથી શીખી શકશો. અને આ ઉપરાંત જો આપ પ્રેગ્નન્ટ છો તો અમારા ગર્ભ સંસ્કારના વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. અગર આપ સુરતમાં છો તો અમારી સાથે ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને સુરતના બહાર છો તો અમારા ઓનલાઈન વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. કોન્ટેક્ટ કરવા માટે નીચે ડિટેલ્સ આપેલી છે, તમે જરૂરથી સંપર્ક કરજો અને અમારી સાથે જરૂરથી જોડાજો.